મહેનત કરો તો આપોઆપ સિદ્ધિ આવવાની છે. માટે ક્યારેય એવા શોર્ટકટ રસ્તા ગોતવા નહીં. ઘણા ખબર ને એવું કરે, ઘણા બધા રૂપિયા ભેગા કરીને પછી ભાગી જાય, ગફલું કરે એમ ભાગી જાય. ઘણા બૂચ મારી દે, બોટલમાં ઉતારી દે, ટોપી ફેરવે, આવું બધું હાલે ને તમારા. હા, બધાય આપણે ઈ માયલો કાંઈ કરવું નહીં. એવાથી હામુઠા આપણે સાવધાન રહ્યો, સમજી ગયા ને? એ બધાએ ચોરીનું દ્રવ્ય કહેવાય. એ ચોરીનું દ્રવ્ય જો ઘરમાં આવે, ખાલી 100 રૂપિયા આવે ને એ 1000 રૂપિયા બનીને જાય. પણ કોઈ દી આપણે અણહકનું પચાવી શકીએ નહીં. ભગવાને માણસને એવી શક્તિ આપી કે પાણો ખાય ને આમ પાણો તો પાણો પચી જાય. ખબર હે તમને? આપણે નાના હતા ત્યારે બધા આમ ધૂળ ખાતા, ખાતા ન ખાતા? બધા નાના બાળકોને ધૂળ ખાય તો પચી જાય ના પચી જાય? ભગવાને માણસને એવી શક્તિ આપી કે પાણો ખાય તો પાણો પચી જાય, પણ પારકી પાઈ પચાવવાની શક્તિ ભગવાને માણસને આપી નથી. ગમે એવી રીતે હોહરી નીકળે, નીકળે ને નીકળે.